હોળી કે રસિયા કી જય. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. સૌને રસ્તામાં હેરાન કરતો, સૌને રસ્તામાં હેરાન કરતો, રસ્તામાં રોકીને રંગ ઉડાડતો, રસ્તામાં રોકીને રંગ ઉડાડતો. જશોદા માને કહી દઉં આજ, તું શાને છાંટે પિચકારી. જશોદા માને કહી દઉં આજ, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. ફાગણ પૂનમની હોળી રે આવશે, ફાગણ પૂનમની હોળી રે આવશે, તે પહેલા સિદ્ધ અમને ભીંજવશે, તે પહેલા સિદ્ધ અમને ભીંજવશે. દિન ઘણા છે હજુ બાકી, તું શાને છાંટે પિચકારી. દિન ઘણા છે હજુ બાકી, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. જુદા રે જુદા રંગ ક્યાંથી તું લાવતો, જુદા રે જુદા રંગ ક્યાંથી તું લાવતો, અમને રંગીને તને આનંદ થાતો, અમને રંગીને તને આનંદ થાતો. હોળી પહેલા કરતો ના હેરાન, તું શાને છાંટે પિચકારી. હોળી પહેલા કરતો ના હેરાન, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. કેસુડાના ફૂલ હમણાં ના લાવતો, કેસુડાના ફૂલ હમણાં ના લાવતો, કેસુડાના રંગ તું હમણાં ના ગોળતો, કેસુડાના રંગ તું હમણાં ના ગોળતો. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી. વૈષ્ણવ મંડળને રંગ તારો લાગ્યો, વૈષ્ણવ મંડળને રંગ તારો લાગ્યો, લાગ્યો તારી ભક્તિનો રંગ, તું શાને છાંટે પિચકારી. લાગ્યો તારી ભક્તિનો રંગ, તું શાને છાંટે પિચકારી. હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી.
હોળીને છે હજુ ઘણી વાર, તું શાને છાંટે પિચકારી, તું શાને છાંટે પિચકારી. હોળી કે રસિયા કી જય.